મહાભારત 11. બુદ્ધિ અને ભેદભાવનો પ્રાણીઓ પર પ્રભાવ. વ્યાસે કહ્યું, બહાદુર માણસે જ્ઞાનના સળિયાથી પોતાના માટે શાંતિ શોધવી જોઈએ અને ડૂબતા માણસે જ્ઞાનની મદદ લેવી જોઈએ. આમ કહીને શુક્રાચાર્યે પૂછ્યું, જન્મ અને મૃત્યુને પાર કરવા માટે કયા જ્ઞાનની જરૂર છે? ઈચ્છાના સ્વભાવનું જ્ઞાન કે અંતના સ્વભાવનું જ્ઞાન? હે પિતા, કૃપા કરીને મને આ કહો. વ્યાસનો જવાબ: જેઓ પવનમાં ઘાસ ફેંકે છે તેમને ઘાસ કે આંતરિક ગાદી હોતી નથી, અને જેઓ પ્રકૃતિને કારણ માને છે તેમને કોઈ સિદ્ધાંત મળતો નથી. જે લોકો આ જૂથનું પાલન કરે છે, જે લોકો માર્ગ ટાળે છે, જે લોકો પ્રકૃતિને કારણ માને છે, તેમને કોઈ ગુણ મળતો નથી. કારણ કે પ્રકૃતિ પોતે જ વિનાશનું કારણ છે. આ પ્રકૃતિ મનમાં ઉદ્ભવતી ઈચ્છાઓનું કાર્ય છે. પ્રકૃતિ અને ધર્મ આ બંનેનો સિદ્ધાંત છે. જ્ઞાનીઓ રમતના મેદાનો, ઘરો, રોગો માટે દવાઓ ગોઠવે છે. ફક્ત જ્ઞાનીઓ જ તેમને બનાવે છે. ઇન્દ્રિયો અર્થ આપે છે, ઇન્દ્રિયો સદ્ગુણ પ્રાપ્ત કરે છે. રાજાઓ અન્ય લોકોની જેમ હોવા છતાં, તેઓ તેમની ઇન્દ્રિયો દ્વારા રાજ્યનો આનંદ માણે છે. પ્રાણીઓ વચ્ચેનો તફાવત ફક્ત જ્ઞાન દ્વારા જ જોઈ શકાય છે. પ્રાણીઓના સર્જનાત્મક જ્ઞાન દ્વારા. જ્ઞાન અહીં એકમાત્ર વ્યવહાર છે. શું પ્રાણીઓ છોડથી ખાસ છે? કારણ કે તેમની પાસે વધુ વ્યવસાયો છે. પ્રાણીઓમાં ઘણા પગવાળા અને બે પગવાળા પ્રાણીઓ છે. આમાંથી બે પગવાળા પ્રાણીઓ ખાસ છે કારણ કે તેઓ ખોરાક ખાય છે. બે પગવાળા પ્રાણીઓમાં બે પ્રકારના છે: પાર્થિવ, બિન પાર્થિવ પ્રાણીઓ, મધ્યવર્તી જીવો, બે પ્રકારના જીવો જે નથી ભૂગર્ભમાં. તેમાંના મધ્યવર્તી જીવો અલગ છે કારણ કે તેમની પાસે વર્ણધર્મ છે. મધ્યવર્તી જીવોમાં જેઓ ધર્મને જાણે છે અને જેઓ તેને જાણતા નથી. તેમાંના જેઓ વેદોને જાણે છે તેઓ અલગ છે કારણ કે વેદ તેમનામાં સ્થાપિત છે. વેદોને જાણનારા જીવોમાં બે પ્રકારના હોય છે, ઉપદેશકો અને અજ્ઞાની. તેમાંના ઉપદેશકો અલગ છે કારણ કે તેમની પાસે બધા ધર્મ છે. જે વેદોને જાણે છે, જેઓ વેદોના કાર્યો અને પરિણામો જાણે છે, તેઓ જ્ઞાનમાં શ્રેષ્ઠ છે કારણ કે વેદ તેમના વેદમાંથી ઉદ્ભવ્યા છે. દ્રષ્ટાઓમાં બે પ્રકારના હોય છે, જે પોતાને જાણે છે અને જે બીજાને જાણે છે. તેમાંના જે પોતાને જાણે છે તે અલગ છે કારણ કે તેણે જન્મ અને મૃત્યુનો સિદ્ધાંત સમજ્યો છે. જે બંને ધર્મોને જાણે છે તે સર્વશક્તિમાન, સર્વજ્ઞ, તપસ્વી, સત્યવાદી, સત્યવાદી અને શુદ્ધ છે.
તે બ્રહ્મને જાણવા સક્ષમ છે. તેને બ્રહ્મ કહેવામાં આવે છે. તે સ્વસ્થ છે. તેણે આ સિદ્ધાંત સમજ્યો હશે કે તે પરમ બ્રહ્મ, પિતા, પરમ જ્ઞાતા છે. અંદર અને બહાર ભગવાન, અને તે છે બે, તે બે છે. આ આખું વિશ્વ તેનામાં રહે છે. તેની મહાનતા સમાન કંઈ નથી. તે તેના બધા સ્વરૂપોનો આરંભ, અંત અને ક્રિયા છે. તે ચાર પ્રકારના જીવોનો સ્વામી છે અને સ્વતંત્ર છે. કર્મનો સિદ્ધાંત, યુગ ધર્મ અને સમયની મહાનતા. વ્યાસ કહે છે, પ્રાચીન કાળથી આ બ્રાહ્મણ માટે એક ધન્ય કાર્ય રહ્યું છે. જો તે પોતાનું કાર્ય જ્ઞાનથી કરે છે, તો તે દરેક જગ્યાએ સફળ થાય છે. જો તેમાં કોઈ શંકા ન હોય, તો તે સફળ થાય છે. અહીં પ્રશ્ન એ છે કે કાર્ય કુદરતી છે કે જ્ઞાનથી કરવામાં આવે છે? જવાબ: જો તે વૈદિક કાર્ય છે, તો તે જ્ઞાનથી કરવામાં આવે છે, નહીં તો તે સ્વાભાવિક છે. હું સમજાવું છું. અર્થમાં અનુભવ અને અનુભવ ઉમેરો. કેટલાક કહે છે કે પુરુષત્વ એ ક્રિયાઓમાં સૌથી મહત્વપૂર્ણ છે. તેઓ ભગવાન વિધિની સ્તુતિ કરે છે, જ્યારે અન્ય કહે છે કે પ્રકૃતિ સર્વોચ્ચ છે. પુરુષત્વ, ક્રિયા, ભગવાન, આ ત્રણેયને સમયની પ્રકૃતિને કારણે પ્રાથમિક કહેવામાં આવે છે. કેટલાક કહે છે કે તે જુદા જુદા કારણોસર થાય છે, જ્યારે અન્ય કહે છે કે આ રીતે તેમનો ન્યાય કરવાનું કોઈ કારણ નથી. આ આવું છે, આ એવું નથી, બંને થઈ શકે છે. આ એવા લોકોના શબ્દો છે જેઓ ક્રિયાના દૃષ્ટિકોણથી વિચારે છે. જે સત્ય પ્રત્યે સાચા છે તેઓ સમાન રીતે સમજી શકાય છે. ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલિયુગમાં જન્મેલા લોકો શંકાઓથી ભરેલા છે. કૃતયુગમાં જન્મેલા લોકો તપસ્વી, શાંત અને સત્ય પ્રત્યે સમર્પિત છે. તે સત્યયુગમાં દરેક વ્યક્તિ ઋગ્ય, સમાસ અને યજ્ઞના ભેદથી મુક્ત છે. તેમણે વાસનાનો ત્યાગ કર્યો છે. તેઓ ત્યાગ અને પૂર્ણતાના ધર્મથી સંપન્ન છે. તપ દ્વારા માણસ પોતાની બધી ઈચ્છાઓ પ્રાપ્ત કરે છે. તપ દ્વારા માણસ બ્રહ્મને પ્રાપ્ત કરે છે અને વિશ્વનું નિર્માણ કરે છે. આમ, જે બ્રહ્મને પ્રાપ્ત કરે છે તે બધા જીવોનો સ્વામી બને છે. વૈદિક વિદ્વાનો કહે છે કે આ બ્રહ્મ વેદોમાં ઊંડાણપૂર્વક સમજાવાયેલ છે. વેદાંતમાં જે સ્પષ્ટ છે તે કર્મયોગ દ્વારા જોઈ શકાય છે. ક્ષત્રિયો પ્રાણીઓનું બલિદાન આપતા હતા, વૈશ્ય પ્રાણીઓનું બલિદાન આપતા હતા અને શૂદ્રો પ્રાણીઓનું બલિદાન આપતા હતા. બ્રાહ્મણો મંત્રોચ્ચાર કરીને યજ્ઞ કરતા હતા. મંત્રો. જે કોઈ પણ કાર્ય સ્વ અભ્યાસ દ્વારા કરે છે તેને દ્વિજન કહેવાય છે.
જે કોઈ કાર્ય કરે છે, ભલે તે કરે કે ન કરે, તેને શાખ્ય ખ્યાલ ધરાવતો બ્રહ્મ કહેવામાં આવે છે. સત્યયુગમાં, ત્રેતાયુગમાં વેદ, યજ્ઞ અને વર્ણ આશ્રમ પવિત્ર છે. પરંતુ દ્વાપરયુગમાં આ પરિવર્તનને કારણે આયુષ્ય ઘટે છે. દ્વાપરયુગમાં, કલિયુગમાં વેદોનો નાશ થાય છે. કલિયુગમાં જે કેટલીક જગ્યાએ દેખાય છે તે અન્ય જગ્યાએ અદૃશ્ય થઈ જાય છે. અધર્મને કારણે સ્વધર્મ ઉત્પન્ન થાય છે. ગાય, માટી, પાણી અને છોડનો સાર પણ દેખાય છે. અધર્મને કારણે વેદ, વૈદિક વિધિઓ અને મઠો અદૃશ્ય થઈ જાય છે. જેમ પૃથ્વી પર વરસાદ પડે છે ત્યારે સ્વધર્મ છોડ, પ્રાણીઓ અને જીવો વધે છે, તેવી જ રીતે પરમાત્મા યુગથી યુગ સુધી વેદ અને વેદાંતને પ્રગટ કરે છે. અનંત સંખ્યાની જેમ સમય વિભાજિત થાય છે અને જેમ મેં પહેલા કહ્યું, માણસનું સર્જન અને સેવન કરે છે. આમ કુદરતે જીવોનું સર્જન કર્યું છે અસંખ્ય બેવડા સ્વરૂપોમાં. હે પિતા, હું તમને સર્જન, સમય, અસ્તિત્વ, વેદ, સર્જક, ક્રિયા અને તેના પરિણામો વિશે કહું છું. મેં કહ્યું. જ્ઞાન પ્રાપ્તિ, જ્ઞાનનો મહિમા. ઋષિ વ્યાસના શબ્દો સાંભળીને શુક્ર તેમની પ્રશંસા કરી અને તેમને મુક્તિના માર્ગ વિશે પ્રશ્ન કરવા લાગ્યા. શુક્ર તેમને કહ્યું, હે સદાચારી અને ત્યાગી, જે વ્યક્તિ સારી રીતે સમજદાર અને ઈર્ષ્યાથી મુક્ત છે તે બ્રહ્મને કેવી રીતે પ્રાપ્ત કરી શકે છે, જે ભૂતકાળ અને ભવિષ્યમાં વિભાજિત નથી? આમાંથી કયા દ્વારા બ્રહ્મ પ્રાપ્ત કરી શકાય છે? સાંખ્યના માર્ગ દ્વારા કે યોગના માર્ગ દ્વારા, તપસ્યા દ્વારા, બ્રહ્મચર્યના માર્ગ દ્વારા કે બુદ્ધિની શક્તિ દ્વારા? આ પ્રશ્નનો જવાબ આપો. મન અને ઇન્દ્રિયોની એકતા કેવી રીતે પ્રાપ્ત થાય છે? કૃપા કરીને મને કહો કે તે કેવી રીતે પ્રાપ્ત કરી શકાય. વ્યાસે જવાબ આપ્યો, જ્ઞાનના માર્ગ વિના, ઇન્દ્રિયોનો ત્યાગ કરીને કે બધું છોડીને કોઈ પણ વ્યક્તિ પૂર્ણતા પ્રાપ્ત કરી શકતું નથી. બ્રહ્માએ સૌપ્રથમ બધા મહાન તત્વોનું સર્જન કર્યું. જીવો સિવાય શરીરમાં આ મૂળભૂત રીતે સંબંધિત છે. શરીરથી શરીર, પૃથ્વીથી શરીર, ચરબીથી ચરબી, આંખોથી અગ્નિ, શ્વાસથી વાયુ, આંખોથી આકાશ અને નાક જેવા છિદ્રો, કાન, ત્વચા, આંખો, જીભ, નાસિકાઓ આ પાંચ ઇન્દ્રિયોના અનુભવોના દરવાજા છે. ધ્વનિ, સ્પર્શ, દૃષ્ટિ, સ્વાદ, ગંધ આ પાંચ ઇન્દ્રિયોના વિષયો તરીકે સમજવા જોઈએ. જેમ સારથી ઘોડાને નિયંત્રિત કરે છે, તેવી જ રીતે મન પણ ઇન્દ્રિયોને નિયંત્રિત અને નિર્દેશિત કરે છે. આ મન પણ હૃદયમાં સ્થિત આત્મા દ્વારા નિયંત્રિત અને નિર્દેશિત થાય છે. જેમ મન બધી ઇન્દ્રિયોનો સ્વામી છે, તેવી જ રીતે આત્મા મનને નિયંત્રિત કરવામાં માસ્ટર છે.
ઇન્દ્રિયો, શીતળ અને સુખદ પ્રકૃતિ, લાગણીઓ, મન, શ્વાસ અને જીવન હંમેશા જીવના શરીરમાં હાજર રહે છે. મનને કોઈ આશ્રય નથી, તે શરીર, ગુણો, ધ્વનિ, લાગણીઓ છે. કારણ કે તે ફક્ત ગુણો જ નહીં, પણ બુદ્ધિ, લાગણીઓ પણ બનાવે છે. તેથી શરીરના 16 તત્વો, પાંચ ઇન્દ્રિયો, પાંચ પદાર્થો, પ્રકૃતિ, ચેતના, મન, શ્વાસ, જીવન આથી ઘેરાયેલો વ્યક્તિ મનના દરવાજા દ્વારા પોતાની અંદર 17મા પરમાત્માને જુએ છે. આ પરમાત્મા આંખો જેવી કોઈપણ ઇન્દ્રિયોને દેખાતો નથી. મનના પ્રકાશથી તે પ્રકાશિત થાય છે. આ પરમાત્મા, જે અવાજહીન, અસ્પૃશ્ય, નિરાકાર, સ્વાદહીન, ગંધહીન, નિરાકાર, નાશવંત અને નિરાકાર છે, તેને શરીરમાં જોવું જોઈએ. વૈદિક વિદ્વાનોના મતે, જે કોઈ આ અવર્ગીકૃત પરમાત્માને પ્રાપ્ત કરે છે અને બધા નાશવંત શરીરોનો આશ્રય લે છે, તે શરીરના વિલોપન પછી બ્રહ્મને પ્રાપ્ત કરી શકે છે. જ્ઞાન અને ઉમદા જાતિ જેમની પાસે આ ગુણો છે, બ્રાહ્મણો, ગાય, હાથી, કૂતરા અને ચાંડાલ જ્ઞાનીઓ માટે વિદ્વાનો જેવા છે. તે પરમાત્મા બધા જીવોમાં અને નિર્જીવ પ્રાણીઓમાં એકલો રહે છે. આ સમગ્ર વિશ્વ તેનાથી વ્યાપ્ત છે. જ્યારે આત્મા બધા જીવોમાં આત્માને જુએ છે અને જ્યારે બધા જીવો આત્મામાં આત્માને જુએ છે, ત્યારે તે બ્રહ્મમાં ભળી જાય છે. જે જાણે છે કે જ્ઞાનમાં સમાયેલ આત્મા બીજાઓમાં પણ તે જ પ્રમાણમાં હાજર છે જે રીતે તે પોતાનામાં હાજર છે, તે અમરત્વ પ્રાપ્ત કરવાને લાયક છે. દેવતાઓ પણ, જે એક, સર્વવ્યાપી, બધા જીવોના હિતકર્તાનો માર્ગ જોઈ શકતા નથી, તેઓ પગ વગરના માણસના પગના નિશાન જોઈને આશ્ચર્યચકિત થાય છે. જેમ આકાશના પક્ષીઓના પગના નિશાન અને પાણીની માછલીના પગના નિશાન અદૃશ્ય હોય છે, તેવી જ રીતે જ્ઞાનીઓના પગના નિશાન પણ અદૃશ્ય હોય છે. સમય પોતે બધા જીવોને ગળી જાય છે, પરંતુ આ જગતમાં કોઈ જાણતું નથી કે તે કોને ગળી જાય છે. તે પરમાત્મા ઉપર, નીચે, પરે, ક્યાંય સમજી શકાતો નથી. આ બધા જગત તેમની અંદર છે, તેમાંથી કોઈ પણ તેમની બહાર નથી. ભલે માણસ ધનુષ્યમાંથી તીરની જેમ અવિરત દોડે, ભલે તેનું મન તીક્ષ્ણ હોય, તે હજુ પણ વિશ્વના કારણ અને અસર, બ્રહ્મને જોઈ શકતો નથી. તે સૂક્ષ્મ પરમાત્મા કરતાં વધુ સૂક્ષ્મ કંઈ નથી. તેના પગ દરેક જગ્યાએ છે, તેની આંખો, માથું અને મોં છે, તેના કાન દરેક જગ્યાએ છે, તે સર્વવ્યાપી છે. તે અણુ કરતાં નાનો છે, મોટા કરતાં મોટો છે. તે બધા જીવોમાં સ્થિર છે, પરંતુ અદૃશ્ય છે. આ આત્માના બે ભાગ છે, અક્ષર અને લિપિ. બધા જીવોમાં અક્ષરો છે, અમૃત અક્ષર ઉપલા દુઆ સ્થાને છે.
નવ દરવાજાવાળા શહેરનો હંસ આત્મા હંમેશા મુક્ત છે. તે બધા જીવોનો દેવ છે. આ આત્મા, જે ક્ષય, વિનાશ અને પરિવર્તન સાથે નવા શરીરોના સંચયથી જન્મતો નથી, તેને બ્રાહ્મણો અન્નમ કહે છે. જે તેને અન્નમ કહે છે, તે ગમે તે નામથી બોલાવે છે, તે તે અક્ષર, તે અક્ષર અનુભવે છે. હવે હું તમને યોગના અભ્યાસનું સંપૂર્ણ વર્ણન આપીશ, સાંભળો. પરમ જ્ઞાન એ જ્ઞાન, મન અને ઇન્દ્રિયોનું સર્વવ્યાપી આત્મા સાથે જોડાણ છે. જે જ્ઞાની માણસ શાંત છે, જેણે ઇન્દ્રિયોને નિયંત્રિત કરી છે, જેણે આધ્યાત્મિક શોધ કરી છે અને જેણે પોતાને શાંત બનાવ્યો છે, તેણે આ સમજવું જોઈએ. જ્ઞાનીઓ કહે છે કે વાસના, ક્રોધ, લોભ, ભય અને પાંચમું, ઊંઘ, યોગના દોષ છે. પહેલા આનો નાશ કરવો જોઈએ. મનની શાંતિ અને કામાતુર વિચારોનો ત્યાગ કરીને ક્રોધ પર વિજય મેળવી શકાય છે. જ્ઞાની માણસે સદ્ગુણ અપનાવીને ઊંઘ પર વિજય મેળવવો જોઈએ. તેણે હિંમતથી પોતાના ગુપ્તાંગોનું રક્ષણ કરવું જોઈએ. તેણે પોતાના પગને પાણીથી બચાવવા જોઈએ. તેણે મનમાંથી આંખોના વિષયો દૂર કરવા જોઈએ, મનમાંથી વિચારો દૂર કરવા જોઈએ, કર્મમાંથી ભય દૂર કરવા જોઈએ અને જ્ઞાનીઓની સેવા કરીને અભિમાન દૂર કરવા જોઈએ. તેથી વ્યક્તિએ હંમેશા આળસ વિના આ પાપો પર વિજય મેળવવો જોઈએ. વ્યક્તિએ અગ્નિ અને બ્રાહ્મણોની પૂજા કરવી જોઈએ અને દેવતાઓની પૂજા કરવી જોઈએ. વ્યક્તિએ વાસના, ઈર્ષ્યા અને મનને વિચલિત કરતા શબ્દોનો ત્યાગ કરવો જોઈએ. તેજસ્વીતા બ્રહ્મ બીજ છે. આ સમગ્ર બ્રહ્માંડ તેનું કાર્ય છે. તેનું ધ્યાન કરવાથી તમામ પ્રકારના ભૌતિક અને આધ્યાત્મિક અસ્તિત્વનો જન્મ થાય છે. ધ્યાન, અભ્યાસ, દાન, સત્ય, નમ્રતા, ન્યાય, ધૈર્ય, પવિત્રતા, આચારની શુદ્ધતા, ઇન્દ્રિયોથી અનાસક્તતા આ પ્રકાશમાં વધારો કરે છે અને પાપનો નાશ કરે છે. આ રીતે આ તંત્રનો સાધક બધા અર્થ અને જ્ઞાન પ્રાપ્ત કરે છે. બધા જીવોને સમાન ગણીને વ્યક્તિ શુદ્ધ રહેવા માંગે છે કે નહીં? વ્યક્તિએ પાપ રહિત જીવન જીવવું જોઈએ, જ્ઞાની બનવું જોઈએ, ખોરાકમાં સંયમ રાખવો જોઈએ, ઇન્દ્રિયોને નિયંત્રિત કરવી જોઈએ અને બ્રહ્મ સ્થિતિ પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખવી જોઈએ. મન અને ઇન્દ્રિયોને એકાગ્ર કરીને વ્યક્તિએ રાત્રિ પહેલા અને પછી મનને એક કરવું જોઈએ અને મનને પોતાની અંદર રાખવું જોઈએ. જો જીવનની પાંચ ઇન્દ્રિયોમાંથી એક પણ કામ ન કરે, તો વ્યક્તિની ચેતના કોથળીના છિદ્રમાંથી પાણીની જેમ વહે છે. પહેલા વ્યક્તિએ મનને મજબૂત રીતે પકડી રાખવું જોઈએ, જેમ માછીમાર ખરાબ માછલી પકડે છે. આગળ યોગીએ દ્રષ્ટિને નિયંત્રિત કરવી જોઈએ, પછી સ્પર્શ કરવો જોઈએ અને ગંધ લેવી જોઈએ.
આમ, જે વ્યક્તિ ચેતનાની સ્થિતિમાં પહોંચી ગયો છે તેણે આ પાંચ ઇન્દ્રિયોને પોતાના મનમાં રાખવી જોઈએ. તેવી જ રીતે, જ્યારે વ્યક્તિ આને નિયંત્રિત કરે છે અને મનને આત્મા પર સ્થિર કરે છે, ત્યારે જ્યારે તેઓ ખુશ હોય છે, ત્યારે બ્રહ્મ આપમેળે પ્રકાશિત થઈ જાય છે. ધુમાડા વગરના અગ્નિની જેમ, પ્રજ્વલિત સૂર્યની જેમ, આકાશમાં વીજળીના ચમકારાની જેમ, આત્મા પોતાના સ્વરૂપમાં દેખાય છે. કારણ કે બધું તેમાં છે, કારણ કે તે દરેક વસ્તુ દ્વારા વ્યાપી ગયું છે, કારણ કે બધું તેમાં દેખાય છે. તે પરમાત્મા જ્ઞાની, બહાદુર, મહાન મહાપુરુષો અને બ્રાહ્મણો દ્વારા જોવામાં આવે છે, જે બધા જીવોના કલ્યાણ માટે સમર્પિત છે. આમ, જો કોઈ વ્યક્તિ ચોક્કસ સમય માટે એકાંત સ્થળે આસન પર બેસીને નિયમિતપણે અભ્યાસ કરે છે, તો તે બ્રહ્મનું પ્રત્યક્ષ સ્વરૂપ પ્રાપ્ત કરે છે. અભ્યાસ દરમિયાન ઇન્દ્રિયોના ઘણા આસક્તિ, ભ્રમ, વિક્ષેપો અને અજાયબીઓ હશે: શ્રવણ, દૃષ્ટિ, સ્વાદ, સ્પર્શ, દૈવી ગતિવિધિઓ અને લાગણીઓ. આ યોગમાં અવરોધો છે. આ યોગની શક્તિ દ્વારા નિયંત્રિત હોવા જોઈએ અને મન આત્મા પર સ્થિર હોવું જોઈએ. ઋષિએ દિવસમાં ત્રણ વખત પર્વતની ટોચ પર, મંદિરમાં અથવા ઝાડની ડાળી પર બેસીને યોગ કરવો જોઈએ. ઇન્દ્રિયોને નિયંત્રિત કરીને તેણે એકાગ્રતાથી ધ્યાન કરવું જોઈએ, જાણે તેણે પોતાનું મન કોઈ ખજાના પર સ્થિર કર્યું હોય. યોગ દરમિયાન તેણે વિચલિત ન થવું જોઈએ. તેણે ફક્ત એવા જ સાધનોનો ઉપયોગ કરવો જોઈએ જે અશાંત મનને નિયંત્રિત કરી શકે. તેણે તેના મનને ત્યાંથી વિચલિત ન થવા દેવું જોઈએ. તેણે એકાંત પર્વતીય ગુફાઓ, મંદિરો અને ખંડેર ઘરોને પોતાનું નિવાસસ્થાન બનાવવું જોઈએ. યોગીએ તેની વાણી કે મનમાં કોઈ પણ વસ્તુ પ્રત્યે આસક્ત ન રહેવું જોઈએ. તેણે પોતાની ખાવાની ટેવમાં બેદરકાર અને સંયમ રાખવો જોઈએ. પ્રશંસા કરવામાં આવે કે ટીકા કરવામાં આવે, તેણે સારા કે ખરાબ સમાન હોવું જોઈએ અને કોઈપણ વસ્તુની ચિંતા ન કરવી જોઈએ. જો તેને કંઈક મળે, તો તેણે બડાઈ ન મારવી જોઈએ. જો તેને કંઈક ન મળે, તો તેણે ચિંતા ન કરવી જોઈએ. તેણે પવનની જેમ બધા જીવો સાથે સમાન રહેવું જોઈએ. આમ, એક સ્વસ્થ અને શાશ્વત વ્યક્તિ 6 મહિનામાં શબ્દાનુસાર પરમ બ્રહ્મને પ્રાપ્ત કરી લે છે. ભલે તે તેના વિષયોનું દુઃખ જુએ, છતાં પણ તેણે પૃથ્વી, પથ્થર અને સોના સાથે સમાન આદર કરવો જોઈએ. તેણે આસક્તિને કારણે આ માર્ગ ક્યારેય છોડવો જોઈએ નહીં. ભલે તે નીચલી જાતિનો હોય, સ્ત્રી હોય કે ન્યાય શોધનાર હોય, તે આ માર્ગને અનુસરીને પરમ મુક્તિ પ્રાપ્ત કરશે. જે યોગીએ પોતાના મનને નિયંત્રિત કર્યું છે તે પોતાની અવિચળ ઇન્દ્રિયોથી જે કંઈ જુએ છે તેને એક જ અસ્તિત્વ તરીકે જુએ છે: કાલાતીત, પ્રાચીન, અનાદિ, શાશ્વત, અણુથી પણ મહાન, અણુથી પણ મહાન.
ઋષિના આ શ્લોકનું માનસિક રીતે ધ્યાન કરીને જ્ઞાની વ્યક્તિઓ આ પરમ એકતા પ્રાપ્ત કરે છે અને દિવ્ય માર્ગ પ્રાપ્ત કરે છે. કર્મના જ્ઞાન અને જ્ઞાન વચ્ચેનો તફાવત બ્રહ્મ પ્રાપ્તિનો માર્ગ છે. શુક્રે પૂછ્યું, પિતાજી, શું વૈદિક શ્લોકો ફક્ત બે પ્રકારના છે, કામ કરો અને કામ છોડી દો? જ્ઞાન કઈ દિશામાં લઈ જાય છે? હું આ પૂછવા માંગુ છું. કૃપા કરીને મને કહો, શું તે વિરોધાભાસી નથી? ભીષ્મે કહ્યું, પરાશરના પુત્ર વ્યાસે તેમના પુત્ર વિશે આ કહ્યું હતું, હું તમને કર્મ અને જ્ઞાનનો સીધો માર્ગ કહીશ. હું તમને કહીશ કે જ્ઞાન દ્વારા તમે કયો માર્ગ શોધી શકશો અને કર્મ દ્વારા તમે કયો માર્ગ શોધી શકશો. એક મનથી આ સાંભળો, બંને વચ્ચેનો તફાવત ગહન છે. જેમ એક કહે છે, કર્મ છે, અને બીજું કહે છે, કર્મ નથી, આ પ્રશ્ન પણ મને આનંદ આપે છે. વેદ બે ક્રિયાઓ સમજાવીને શરૂ થાય છે, જન્મની ક્રિયા અને અંતની ક્રિયા. જીવન ક્રિયા દ્વારા બંધાયેલું છે અને જ્ઞાન દ્વારા મુક્ત થાય છે. તેથી જેઓ જ્ઞાની છે તેઓ કર્મ કરતા નથી. શરીર છોડ્યા પછી કર્તા 16 પ્રકારના તત્વોથી બનેલા શરીરમાં પુનર્જન્મ લે છે. જ્ઞાન દ્વારા તે શાશ્વત, અવિનાશી અને શાશ્વત પરમ આત્માને પ્રાપ્ત કરે છે. જેઓ ઓછી બુદ્ધિવાળા છે તેઓ ક્રિયાની પ્રશંસા કરે છે. આ કારણોસર તેઓ શરીરના જાળમાં ફસાઈ જાય છે. પરંતુ જેમણે ક્રિયામાં નિપુણતા મેળવી છે અને મહાન જ્ઞાન પ્રાપ્ત કર્યું છે તેઓ ક્રિયાની પ્રશંસા કરતા નથી, જેમ નદીનું પાણી પીનારાઓ કૂવાના પાણીની પ્રશંસા કરતા નથી. કારણ કે આપણે સુખ અને દુઃખનો અનુભવ કરીએ છીએ. આપણે જન્મના પરિણામોનો અનુભવ કરીએ છીએ અને મૃત્યુ. પરંતુ જ્ઞાની જ્યાં પણ જાય છે ત્યાં જાય છે, તેઓ મુક્ત છે દુઃખથી. જેણે આ માર્ગ પ્રાપ્ત કર્યો છે તે મૃત્યુ પામે છે ના, તે જન્મતો નથી. જ્યાં અવ્યક્ત, અપરિવર્તનશીલ, સ્થાયી, અવર્ણનીય, સ્વયંભૂ અને અવિભાજ્ય પરમ બ્રહ્મ અસ્તિત્વમાં છે, ત્યાં જે જાય છે અને તેને સ્પર્શ કરે છે તે પુનર્જન્મ પામતો નથી. જે ત્યાં ગયો છે તે પાછો ફરતો નથી. જેમણે તે પરમ બ્રહ્મ પ્રાપ્ત કર્યું છે તેઓ ઠંડી, ગરમી, આનંદ, દુઃખ અને મનની દુષ્ટ વૃત્તિઓના દ્વૈતથી વિચલિત થતા નથી. તેઓ દરેક જગ્યાએ સમાન છે. તેઓ સૌહાર્દપૂર્ણ વર્તન કરે છે. તેઓ બધા જીવોના કલ્યાણની કાળજી રાખે છે. એક વિદ્વાન વ્યક્તિ કામ કરતા વ્યક્તિથી અલગ છે. શું ચંદ્ર પણ નવા ચંદ્રના દિવસે સૂક્ષ્મ તબક્કાઓથી શણગારેલો હોય છે? આમ, મંત્ર જોનાર ઋષિએ તેને વિગતવાર સમજાવ્યું. જેમ કોઈ ચંદ્રને દોરા તરીકે જુએ છે અને પૂર્ણ ચંદ્રની કલ્પના કરે છે, તેવી જ રીતે જ્ઞાનીએ સમજવું જોઈએ.
11 વળાંકોથી આત્મા કૃત્રિમતાથી મુક્ત, એટલે કે મન અને ઇન્દ્રિયો, ક્રિયાના ગુણો, જે કંઈ પણ કલ્પના કરી શકાય છે, તે શરીર બની જાય છે. વ્યક્તિએ સમજવું જોઈએ, કમળના પાન પર પાણી જેવું શરીર વિશ્વનો રાજા છે. ક્ષેત્ર છે યોગ દ્વારા મન પર વિજય મેળવનાર ક્ષેત્ર. તમસ, રજસ, સત્વ આ જીવનના ગુણો છે. એ સમજવું જોઈએ કે આત્મામાં જે પ્રગટ થાય છે તે જીવન છે અને આત્મા પરમાત્માનો એક ભાગ છે. એવું કહેવાય છે કે ચેતનવંતી દરેક વસ્તુ જીવન પર આધાર રાખે છે, તે જ બધું સંચાલિત કરે છે અને જીવંત રાખે છે. ક્ષેત્રના સાર વિશે જાણનારાઓ કહે છે કે સાત લોકનું સર્જન કરનાર પરમાત્મા તે જીવન કરતા મહાન છે. મહાભારત 12.